કેરલાવાળી ઇલાયચી નાખીશું અમે.
જેનો ટેસ્ટ
લુમખા લુમખા ગોટી, લુમખા લુમખા.
કમેન્ટ કરજો.
કમેન્ટ એમાં બી મેહોણી લેંગ્વેજ.
હા.
હા, Dhruv and Misha vlog. એ ઉપડા ઉપડા.
સો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. Welcome to our YouTube channel. આજે હું અને ભાભી બનાવવાના છે. ધ્રુવ આજે નહીં આવ્યો અને ભાભી આજે ઘરે હતા, તો કહે ચાલ આપણે બે બનાવીએ. શું બનાવવાના છે કહી દઉં કહી દઉં કહી દઉં તો ચલો કહી જ દઉં. ગુલાબજાંબુ બનાવવાના છે. શું? ગુલાબજાંબુ. તો જોતા રહો, બન્યા રહો વ્લોગમાં છેક સુધી. મેં કાઢી લીધો છે ગુલાબજાંબુનો લોટ પાવડર. અમે ડીમાર્ટમાં ગયા હતા તો લઈ આવ્યા હતા. હવે આને આપણે રેસીપી વાંચી. આમાં એવું લખ્યું છે કે થોડા થોડા સો દોસો ગ્રામ પાણી કે દૂધની સાથે આ જે પાવડર છે એના આમ શું કહેવાય, લોટની જેમ બાંધી લેવાનો. પછી આના ચાલીસ ગુલાબજાંબુ બનશે આટલા પાવડરના. પછી ઘી યા તેલ મેં મધ્યમ આંચ પર તલે, અધિક તેલ ગરમ ચાસણીમાં સાહીઠ મિનિટ સુધી રાખવાના છે. તો જો બધું લખ્યું છે, વાંચ્યું એ પ્રમાણે, લખ્યું એ પ્રમાણે આપણે બનાવીએ. તો જોતા રહેજો. અમારા માસ્ટર માઇન્ડ આવી ગયા છે. જુઓ, ચાસણી બનાવીએ છીએ. ચાસણી ચાસણી જ બનાવવાની ભાભી, એટલે અમે ચાસણી બનાવીશું અને અમને હેરાન કરવા મારો ભાઈ આવશે બંડીમાં.
હા,
તને બંડીમાં જ લઈશ પછી કહેતો નહીં.
વ્હાઈટ ટી શર્ટ પહેર લો.
ભાભી એને સલાહ આલી
ઇલાયચી છે ને?
હશે, પેલામાં હશે. તમે લાયા હતા ને કેરલાવાળી, કેરલાથી કેરલાવાળી ઇલાયચી નાખીશું અમે.
અચ્છા, હા, જેનો ટેસ્ટ બહુ ફાઇન આવે છે.
બહુ મસ્ત. જુઓ,
લેકિન એક સેકન્ડ.
બતાવું તમે. આ બીજું આમાં શું શું હતું?
એમાં પછી કંઈક લવિંગ હશે, એક આ લાકડા છે.
પેલા લવિંગ, હા લવિંગ હતા. હમ એટલે અમારા ચાલુ કરી દીધું છે અમને. જોતા રહો. દૂધ દૂધ નહોતું એટલે મારા પપ્પા દૂધ લેવા ગયા એટલે પછી આ આનો લોટ બાંધીશું આનાથી. મેં આગળ તમને રેસીપી વંચાઈ, જોતા રહેજો તમે.
ટી શર્ટ પહેરી લીધી જોઈ.
ટી શર્ટ પહેરી જોઈ તમે હમણાં આના બંડીમાં જોયું ને હવે ટી શર્ટ બંધ કર, તું બંધ કર.
અત્યારમાં ટી શર્ટ ના પહેરે એવું બને? અચ્છા.
તું કરીશ ને ગુલાબની ગોટીઓ નાની નાની. અમારા ગોટી ભાઈ આવી ગયા છે.
પણ આમાં તો ગોટીનું નામ લીધું ને ગોટી આવી ગયો.
એ બી એને બી એડ કરી દો. ચલો આજે
આ શું છે?
ઇલાયચી.
ઇલાયચી છે.
અચ્છા, આ પેલી ઇલાયચી આપણે પેલી કેરલાથી લાયા હતા ને એ વાળી.
કેરલા વાળી છે.
જો ના જો કરી રહ્યો છે વળી.
યસ, એકદમ ગ્રીન ગ્રીન છે.
કેરલામાં તો ઓના હે ને ઝાડે ઝાડ હતા, લુમખા ને લુમખા ગોટી, લુમખા ને લુમખા, પણ બધી લીલી હતી ને.
ઝાડ હતા. પછી એને સૂકવે એ લોકો અને પછી આવી રીતે ઇમ્પોર્ટ બી કરતા, એક્સપોર્ટ.
તમે તો આમ હાથી ઉપર હાથી ઉપર જોઈ હતી નહીં?
હા, હાથી ઉપરથી બેસો ને તો દેખાય ઇલાયચી.
એના ઝાડ ઉપર ઊંચી લાગે.
એ લોકો ચઢ, હા, ઝાડ ઉપર ચ લેવાય એના ઇલાયચી.
આપણે ગુલાબ જાંબુ બનાવવાના, ઇલાયચી નહીં લે.
એ ઇલાયચી બી મતલબ
તું કામ કરાય મને હવે.
જો, ગુલાબ જાંબુનો ભાઈ ગોટી રાસબરી.
રાસબરી.
અહીંયા ટીચર છે ઇલાયચી ચાસણી નાખવાની ને.
યસ.
હવે યુટ્યુબ બાબા આવી ગયા છે અમારે તો.
चाशनी, तो चाशनी बनाने के लिए मैं यहाँ पे ले रही हूँ चार सौ ग्राम शुगर।
સુગર લેવાની છે ભાઈ, સુગર એટલે હું લઈશ સુગર.
यूज करेंगे।
પેલા છે ને પેલો વિડીયો હતો ને મારો
આપણે લેશું સુગર.
ત્રણ છે બસ.
હા, વધારે નહીં થોડા.
બેટરી લો.
બેટરી લો થઈ ગઈ. સો ગાઈસ, હવે આમાં આપણે નાખીશું પાણી ચાસણી કરવા માટે. પછી આનો ઉકાળશું બરોબર. સો ગાઈસ, આપણે જેટલી ખાંડ લીધી ને એનાથી એક વધારે ગ્લાસ પાણી લેવાનું નહીં ભાભી?
ઉભી રે, ત્રણ નાખી ને.
ત્રણ ચાર નાખી મેં.
હા હા.
हाँ, अभी हम इसको रखेंगे ऊपर. हो जा चालू, ध्रुव के जैसे आबरू मत निकाल.
હમ
ધ્રુવને ઓલવેઝ એને ચાલુ જ ન થાય. ચલો, હવે આને હલાવવાની
હમ એ ધીમી ઘાસ, ધીમા ધીમા આજુ.
તો અંદર ઓલી નાખી જ દો ને આપણે ઇલાયચી.
હા, નાખો નાખો. એ પેલી
નહીં નહીં નહીં, તાવે તો ગોતો ને. નહીં, એમાં નહીં, વાસણમાં છે.
હા, ના ચાલો. આ એનાથી હું હલાવીશું.
ના ચાલે. ये रहा તાવે. તો ચલો, આના થવા દો એટલે જાતે જ થઈ જશે નહીં? આ તો ઓગળી જશે.
હમ
હવે ભાભી બાંધશે ગુલાબ જાંબુનો લોટ.
ધીમા કાકા.
મેં જાતે થશે. થોડી ગરમ થવા દે, પછી આપણે નાખીએ. હવે
को बहुत ज़्यादा पसंद आती है, बट ट्रेडिशनल वे में इसको बनाना थोड़ा सा ट्रिकी होता है, इसलिए आज मैं आप सबके साथ शेयर करने जा रही हूँ
અમે ટ્રાય કરવા આટલો જ લાયા નહીં ભાભી પહેલા.
હમ પણ આમાંથી બી શાયદ ખાસા બધા બનશે.
किड्स के लिए प्री मिक्स गुलाब जामुन से गुलाब जामुन बनाना।
હા,
इसके पीछे इसकी सारी डिटेल्स दी हुई होती है कि इसको कैसे
હોપફુલી સારા બને.
હમ
बनाना है, बट फिर भी हमें थोड़ा थोड़ा सा दूध ऐड करते हुए इसी स्पून की हेल्प से हमें इसको
નહીં સ્ટોપ કરું.
અમે દૂધથી કરશું, અમે પાણીથી નહીં, અમે દૂધ કરશું, દૂધથી.
मिक्स कर लेना है। जैसे इसमें लिखा हुआ है कि हमें इसको भूनना है, अगर आप भूनोगे तो आपके जो गुलाब जामुन है वो बिल्कुल भी अच्छे नहीं बनेंगे। तो हमें ये पूरा थ्री फोर्थ कप दूध इसमें ऐड कर देना है।
चाशनी का काम हो रहा है, देखो देखो कैसा हो रहा है,
अगर आप चाहें तो इसको पानी से भी मिक्स कर सकते हैं। इसको मिक्स करने के बाद आप देखेंगे कि ये काफ़ी ज़्यादा गीला गीला सा है।
ઉબલ રહી है ઉબલ.
आपको लगेगा अब इससे गुलाब जामुन कैसे बनेंगे, क्योंकि पैकेट पर लिखा हुआ है कि आप इसको गूंदने के बाद गोलियां बनाना स्टार्ट कर दीजिए और तलना स्टार्ट कर दीजिए, तो वो नहीं करना है हमें,
થોડા થોડા
જો અમુન ધ્રુવ જે ટેકનિક અપનાવીએ છે ને એ જ ભાભી અપનાવી છે યુટ્યુબમાં જોઈને. અને ગોટી આવી ગયો અમારી હેલ્પ કરવા માટે.
હાથી જેવું.
તમને બધાને ગુલાબજાંબુ ભાવે કે નહીં ભાવતા કોમેન્ટ જરૂરથી કરજો, અને જો ભાવતા હોય તો ગુલાબજાંબુ મોકલજો મારા માટે યાર, મને તો બહુ ભાવે છે. મને ગુલાબજાંબુ અને કાલાજામ તો બહુ જ ભાવે છે. તમને ભાવે કે નહીં ભાવતા ખબર નહીં, મારા ભાભીને ભાવે નહીં ભાભી?
હમ બહુ જ.
ગોટી તને ભાવે? જો આમાં ગોટીને ભાવે, એટલે કમેન્ટ જરૂરથી કરજો, નહીં ચાલે.
जिससे कि इसका जो टेस्ट है वो काफ़ी ज़्यादा बढ़ जाएगा।
સો ગાઈઝ, આપણે નાખી દઈએ છીએ અંદર એલાયચીનો પાવડર,
अब जब आप देखोगे कि इस तरीके से पानी खूब अच्छे तरीके से तेज़ी से बॉईल होना शुरू हो चुका है, तब हम गैस की आंच को धीमा कर देंगे और छः मिनट के लिए इस चाशनी को पकने के लिए छोड़ देंगे।
ચલો, પછી
तो उसके बाद हमें ज़रूरत नहीं बहुत ज़्यादा चलाने की, अपने आप पकती रहेगी।
એટલે આપણો વારો પૂરો. આનો મસ્ત હલાવી દેશું.
और हमें यहाँ पर किसी तार को बनाने की ज़रूरत नहीं है।
હવે આને થઈ ગયું છે, હવે આને
यहाँ पर आप देख सकते
હવે આને
ઢાંકીને મૂકી
हैं कि चाशनी भी
દસ પંદર મિનિટ
રાખવાનું છે.
पककर तैयार है और मैं आपको यहाँ
માટે.
દસ પંદર મિનિટ સુધી આને અમે ઢાંકી રાખશું, એટલે મસ્ત ફૂલશે તો નહીં પણ આમ એકદમ સ્મૂથ થઈ જશે.
पर
પછી એના નાના નાના ગુલ્લા કરીને પછી તળશું, એટલે ગળા અમારી ચાસણી થઈ જાય કમ્પ્લીટ. શું કેવું ભાભી?
યસ.
પાસે અમે ખાંડ નાખીએ છીએ અંદર, નાખો જ બે વાર નાખી તો હજી
બસ બસ બસ, હવે થઈ જશે મસ્ત એકદમ.
આનો પંદર મિનિટ ઉકાળવાની, ના પાંચ મિનિટ ઉકાળવાની છે, હજુ તો બે મિનિટ જ થઈ છે.
હમ.
એવું નહીં લાગતું આપણે એલાયચી પહેલાં નાખી દઈએ બધા.
વાંધો નહીં, એલાયચીની સ્મેલ બહુ મસ્ત આવે છે.
હમ
લાગે ને ચોખ્ખું ચીકણું ટાઈપ, થોડુંક થોડુંક લાગે ને તો થોડીક વાર ઉકાળ, પછી થઈ ગયું છે.
હમ ફૂલ કર દઉં,
ફૂલ કર દે, ફૂલ કર દે. હા,
તો અમારે ઢબુ દીદી ચાસણી હલાવે છે.
પછી બનશે ગુલાબ જાંબુ.
હલકી તો इसको.
बहुत टाइम है.
હજી તો આના દસ મિનિટ, કેટલી મિનિટ થઈ? પાંચ.
પાંચ મિનિટ તો કરવી જ, પાંચ મિનિટ ઉપર દસ મિનિટ કરવાની હજુ.
હા, હજી પાંચ મિનિટ જ નહીં થઈ હોય.
તારો થશે.
એટલી ઘણા મમ્મી આવી જશે. મારી મમ્મી ગઈ છે ભજનમાં.
ત્યાં સુધી હો અભી થોડા બ્રેક લે લે હમ.
અભી હમ થોડા બ્રેક લેંગે, પી ભી લેંગે.
પંખા વચ્ચે
Two thousand years later.
તો અમે પંદર મિનિટ પછી પાછા આવી ગયા છીએ અને મસ્ત આમ સોફ્ટ સોફ્ટ થઈ ગયો છે. જુઓ,
યસ, એકદમ.
મસ્ત છે.
હમ.
અને આના ગોળ ગોળ નાના નાના ગુલ્લા કરીશું, ઘી લેશું અને હું બી કરાઈશ.
હવે આમાં ઘી લઈશું આપણે. હમ.
અમે પહેલાં લગાવી દીધું ઘી.
એક भी સ્ટિક્સ નહીં નિકાલ કરતી.
હા, નાના નાના જ કરવા છે ને.
હમ. કારણ કે પ્લેટમાં કેટલામાં આવે છે કોર્નરમાં
ગુલાબજાંબુમાં કેવું કે તમારે શું આમ પેલી આમ પેલી નહીં ઘીસી પડતી, એવી ઘીસી ના પડવી જુઓ.
યસ,
એકદમ ગોળ હોવા જોઈએ તો જ તમારું ગુલાબજાંબુ ફાટે નહીં.
ફાટે નહીં.
નહીં તો શું ચાસણી જાય ને એટલે આમ ફાટી જાય અંદરથી. મારા મોટા નહીં
ના, બરાબર બરાબર, પરફેક્ટ.
હું તો નીચે પડી જાય. હું પહેલી વાર બનાવું છું. મારા ભાભી મહેસાણા બનાવતા હતા, અહીંયા પહેલી વાર.
હા.
તમે બધા કહેતા હતા ને એ મેહોણા, આ મેહોણા છે અમારું.
હમ.
એટલે તમે જો મેહોણાથી હોય તો શું કહેવાય, કમેન્ટ કરજો.
શું કમેન્ટ એમાં બી મેહોણી લેંગ્વેજમાં.
હા, મેહોણી લેંગ્વેજમાં કમેન્ટ કરજો.
મારે આ મોટું થયું છે.
મેં તો એટલા રાઉન્ડ ફેરવું ને તાણે મારું પેલું જાય છે. તો બન્યા રહો, હમણાં બધા બની જાય એટલે તમને બતાવું. બસ કર. સો ગાઈઝ, હવે ગુલાબજાંબુને અંદર નાખી દીધા છે તળાવમાં.
પણ હજુ તેલ આવ્યું નથી, થોડુંક સ્લાઇટ તેલ આવવા દેવું પડશે.
તેલ આવ્યું નથી. હમ.
તેલ આવશે તો થોડુંક સારું રહેશે.
અને અમારા મમ્મી આવી ગયા છે ભજનમાંથી. કેવા ગયા?
સમોસો સમોસો લઈને આવી છું.
વાહ, સમોસા લે.
પ્રસાદી છે પેડાની.
વાહ વાહ. પપ્પા ત્યાં આવ્યા હતા ને, મેં પપ્પાને ફોન કર્યો, ઉપાડે જ નહીં.
મને નથી ખબર.
લો, હવે હઈ સમોસા લેકે આઈ, સમોસે સમોસે પેડો.
પેડો પેડો.
અને ગોટી અમારો બેહી ગયો છે રસોડા ઉપર.
કેટલા આવ્યું કોમકાજ?
કામકાજ ચાલી રહ્યું છે.
ચાય પાણી બનાય નહીં?
કુછ નહીં બનાયા, કુછ નહીં બનાયા અભી બોલ.
ચમ તે ચા પાણી બનાવો.
પપ્પા દૂધ લેવા ગયા હતા, દૂધ લઈને આવ્યા એટલે કે હું રાજુ કાકાને ઘરે જઉં છું.
મને ચા પીવાની બહુ જ ઈચ્છા થઈ છે.
હા, પણ હવે થોડી રહી જા, થોડી વાર રહી જા. અમારું આ ઉપર આવવા દે, હજી આવ્યું નહીં અમારું.
કઉ છું ને હજી તેલ ગરમ થયું નથી.
તેલ ગરમ થયું નથી તો गुलाब जामुन बन रहे हैं. मेरे को बहुत भाते हैं गुलाब जामुन. क्या बोलना પબ્લિક? ના બોલના.
ના, વીડિયો ના બોલાય.
શું બોલ્યા ગોટી સમીબા?
ચાય પીએંગે હમ તો, ચાય પીએંગે.
જો મારા મમ્મી આવીને એને ચાનો નસીબ હોય એટલે ચા મેળવા માંડી. મારા માટે મેલ છે, આમાં બધા માટે મેલ છે.
લે પેડો ખા.
ભાભી તમે ખાઓ, તમારો ઉપવાસ છે.
હમ
જાંબુનો ગોણ તૈયાર થઈ ગયો છે. હવે આને નાખીશું અમે એ ચાસણીમાં.
વેસ્ટ ના કરાય because ઘી છે I think.
આમાં ઘી છે, ઘીમાં તળીએ છે એટલે ભાભી એક એક ટીપું કાઢી લે છે અને પછી આમાં નાખશે. શું મમ્મી તમારે શું કહેવું છે?
હમ સરસ બન્યા છે.
ખાટા.
તારે શું કહેવું છે?
હું તો રાહ જોઈને બેઠો ચારે તૈયાર થાય.
જો આપણે આમાં નાખીશું ના દડા ને દડા થવાના.
યો इसको निकाल के ટ્રાય કર દો.
હમ આમાં આમાં કાઢો.
ના, હમણાં હાલ નહીં.
ના, એ ફૂલી ગયું છે, ઉભો ને.
લે.
એ આવો, સમોસા ખાઈને આયા.
તેના સાઈડમાં કાઢ દો.
મારા પપ્પા એ ભજનમાં ગયા હતા રાજુ કાકાના ઘરે. ભજનમાં નતા કે એમને બોલાયા હતા. જો એક ગુલાબ જાંબુ નીકાળ્યું.
એમના ભાઈબંધ છે.
એના ઉપર આપણે થોડી ચાસણી નાખીશું.
બસ બસ.
થોડી નાખવી પડે ને. હવે એને કટ કરીને ખાઈ જવાનું.
ના, ઉભા રહો, પેલું રાખો કોનાને ખવડાવવાનું.
કાનાનો ટેસ્ટ.
હા, એક વાર ખાલી એવું હોય તો.
આ મસ્ત ફૂલશે અમારા.
હમ
મેં આપીશું કાના. તમને બધાને અમારા કાનો કાનજી બતાવો.
અલે સમોસા ખાઈને
આ છે મારા કાનાનું પહેલું ગુલાબજાંબુ. અમે કાનજીને આપ્યું છે. કાનજી ખાજો ને પછી કહેજો કેવું લાગ્યું મારું ગુલાબજાંબુ. ખાઈ લેજો હો ને. બરાબર, ચલો આપણે આને કટ કરીએ ને.
કઠણ થયું.
ના, સોફ્ટ થયું છે.
સમોસો કોણ ખાઈ ગયું? તમે બે?
સાઈડ કાચી લાગે.
ઈ ના, કાચું નહીં.
ના ના, એ કાચું.
આ હા ને ચાસણી વાળું, ચાસણી ગઈ. આપણે પહેલું ખવડાવીએ મમ્મીને.
આખું.
કેવા બન્યા?
મસ્ત બનાવ્યો.
મસ્ત બન્યા ને? હવે આપણે ચાખીશું. ભાભીને તો ચખાયું નહીં, એમનો ઉપવાસ છે એટલે આપણે ખાશું.
હા, મારે બસ.
મમ્મી.
મસ્ત બન્યા ને?
હા, હલો, આમાં આના ફરીથી ખાલી મને કરી આપો ને.
મમ્મીનું કામ આવ્યું ના, હું કર દો. એને ચા પીવી, એના ચાનો નશો બાકી હજી.
હા તો હા તો તમે ચા પીઓ પેલા, કેમ કે મને એવું લાગે ને એના.
ચલો આપણે જોતા રહો. સો ગાઈઝ, અમારા ગુલાબજાંબુ મસ્ત બની ગયા છે. જોઈ લો, ખાલી નજર ના લગાડતા. શું કેવું બાબા? મસ્ત ફૂલી ફૂલીને મોટા થઈ ગયા છે અને ટેસ્ટમાં બી ટેસ્ટમાં બી બહુ મસ્ત છે. મેં એક બે ખાધા, લાજવાબ બન્યા છે. પણ છે ને, આમ પેકેટ ઉપર લખ્યું હતું ચાલીસ બનશે, પણ અમે અમુક નાના કર્યા ને અમુક મોટા કર્યા, પણ તો ત્રીસ તો થવા જ જોઈએ. આ તો ત્રીસ બી નહીં થયા, જો વીસ એક જેવા છે. પણ ગુલાબજાંબુ બનાવ્યા, ખાસા ટાઈમથી ઈચ્છા હતી તો બનાવી દીધા અને હું હવે ખાઈશ. એ મસ્ત બધા. એલાયચીનો અવાજ, આ એલાયચીનો ટેસ્ટ બી મસ્ત આવે છે. તો આવા વ્લોગ આપણી ચેનલમાં આવતા રહેશે. તો આ વ્લોગને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અમારી ચેનલને. તો આપણે મળીએ કોઈ બીજા વ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે.